હમ. કોણ છે? કોણ છો તમે?
મેડમ, સાહેબ નથી?
અહં, ના, એ તો ગામડે ગયા છે. તમારે શું કામ છે?
મેડમ, મેં સાહેબ પાસે થોડા પૈસા ઉધાર માંગ્યા છે. ઘરે આવવા કીધું તું એટલે આવ્યો છું.
એવી વાત છે. અચ્છા, એક મિનિટ રૂકો, હું ફોન કરીને પૂછી લઉં.
સારું મેડમ.
અરે સાંભળો, તમને મળવા માટે ઘરે કોઈ આવ્યું છે.
હા.
તમે એમને ઉધારીમાં પૈસા આપવાનું કહ્યું હતું.
એનું નામ પૂછતો શું છે?
એક મિનિટ લાઇનમાં રહેજો. તમારું નામ શું છે?
જી, મારું નામ કાર્તિક.
અહં, અરે એમનું નામ કાર્તિક છે.
અચ્છા, કાર્તિક આવ્યો છે.
હમ હમ.
હા, મેં જ કીધું તું કે એને હું પૈસા આપી દઈશ. અચ્છા, એક કામ કર, એને તું 20,000 આપી દે અને પૈસા આપતા પહેલાં સ્ટેમ્પ પેપર ઉપર સાઇન કરાવી લેજે, હા.
અહં. હા, ઓકે જી.
હમ.
અચ્છા, પૈસા ક્યાં મૂક્યા છે?
અરે, તને ખબર નથી? કબોર્ડમાં પડ્યા હશે. એવી રીતે પૂછે છે જાણે ખબર જ નથી.
હા, ઠીક છે, ઠીક છે. તમને પાછા આવવામાં કેટલા દિવસ લાગશે?
આવતીકાલે સાંજે નીકળીશ અને પરમ દિવસે સવારે પહોંચી જઈશ.
હમ.
બરાબર ને?
હા, ઠીક છે. બાય, ફોન મૂકું છું.
હમ, બાય.
અરે, અંદર આવો.
જી, ઓકે મેડમ.
બેસો.
હમ.
સ્ટેમ્પ પેપર ઉપર સાઇન કરી આપો.
લાવો મેડમ.
એકવાર અમાઉન્ટ ચેક કર્યા પછી તમે સ્ટેમ્પ પેપર ઉપર સાઇન કરો.
જી, કંઈ વાંધો નહીં મેડમ.
આ પૈસા માટે વ્યાજ કેટલું છે ખબર છે ને?
ખબર છે મેડમ.
વ્યાજ ઘણું વધારે છે ને?
જી મેડમ, પણ મારી હાલત એવી છે કે હું તેના વિશે વિચારતો નથી. બીજો કોઈ ઉપાય પણ નથી મેડમ.
જો કે તમે શું કામ કરો છો?
હું આમ તો શાકભાજીનો ધંધો કરું છું.
એવું છે કે તો પછી આટલું વ્યાજ આપીને ઉધાર પૈસા કેમ લઈ રહ્યા છો? જો તમે પૂરા સમયે વ્યાજ નહીં આપો ને, તો એ વ્યાજનું પણ વ્યાજ લેશે. જો તમારી પાસે પૈસા છે તો બેંકમાં મૂકીને ગોલ્ડ લોન લઈ લો ને. એ બધું છોડીને આટલા વધારે વ્યાજે પૈસા કેમ લો છો?
બરાબર છે મેડમ, પણ હું શું કરું? મારી પાસે ઘરેણાં પણ નથી. જે પણ કમાઉં છું વ્યાજમાં જ જતા રહે છે. ખાવાની પણ તંગી હોય ત્યાં ઘરેણાં ક્યાંથી લાવું?
હા, ઠીક છે. આ બધું એટલે કીધું કે જો માથા પર કરજો હોય તો શાંતિથી સૂઈ ન શકીએ. એટલા માટે આગળથી ઉધારી વગર જીવવાનું શીખી લો.
સારું મેડમ. મેડમ, મેડમ, એક ડાઉટ કહી શકું?
કેવો ડાઉટ છે, પૂછો ને.
મેડમ, તમારા પતિ જ વધારે વ્યાજે પૈસા આપે છે ને? જો વ્યાજ યોગ્ય સમયે ના આપ્યું તો તે વ્યાજનું પણ વ્યાજ લે છે ને મેડમ? તમે એમને વાત કરીને આ રીતે વધારે વ્યાજે પૈસા ના આપે એવું કહી શકો ને મેડમ?
જુઓ, મેં એમને ઘણી બધી વાર કીધું, પણ એમની સાથે વાત કરવાથી કોઈ ફાયદો નથી અને ન તો એ મારી વાત સાંભળશે. આ પણ એક કામ છે એમ કહીને મને ચૂપ કરી દેશે.
એ બધું છોડો, કમસે કમ તમે જાગૃત થઈને જીવતા શીખો. કરજો ભૂલથી પણ ન લો, ઠીક છે?
હા, ઠીક છે મેડમ.
દર મહિને વ્યાજ સમયસર આપી દેજો, નહીંતર એ ઘરે આવીને હેરાન કરશે તમને.
ઓકે મેડમ, તમે બહુ ભોળા લાગો છો. સારું, મને રજા આપો. હું નીકળું છું.
હા, ઠીક છે.
હલો.
સર, તમે ન્યૂઝપેપરમાં એડ આપી કે રસોઈયાની જરૂર છે, એટલે ફોન કર્યો મેં.
ઓ, ઓકે ઓકે, એક મિનિટ ઊભા રહો. હવે બોલો.
હા, ખાવાનું બનાવવા માટે રસોઈયાની જરૂર છે એવું તમે એડ આપી હતી ને, એટલે જ ફોન કર્યો સર.
ઓકે ઓકે, રસોઈના કામનો અનુભવ છે કે?
છે સર, 8 વર્ષથી હું એક ઘરમાં કામ કરતી હતી.
તો પછી એ કામ કેમ છોડ્યું?
એ એટલા માટે સર કે મને એમનો સમય નહોતો ફાવતો.
હા, ઓકે. બધી ડીશ બરાબર બનાવો છો ને?
હા જરૂર, હું બધી ડિશીસ સરસ બનાવી લઉં છું.
સારું, દર મહિને કેટલો પગાર જોઈએ?
સર, એ તો તમારી ઉપર છે, તમે જે પણ આપશો હું લઈ લઈશ.
સારું, હું તને મારું એડ્રેસ આપું છું. એ એડ્રેસ પર આવી જજો. અહીં આવ્યા પછી રૂબરૂ મળીને સેલરીની વાત કરીશું આપણે.
ઓકે સર, ક્યારે આવવાનું થશે મારે?
જો કે અત્યારે પણ આવી શકો, હું ઘરે જ છું.
હા.
હા, એક મિનિટ, હું એડ્રેસ કહું છું, નોટ કરી લો.
હા. હા, બોલો sir.
House number 17, Lakshmi Niwas, Sambhaji Street, Colaba.
હા, ઓકે સર, હું આવી જાઉં છું સર.
હમ.
હા.
અ,
Sir, sir,
અ,
sir, sir,
અ, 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 અ,
તમે એડ આપી હતી ને કે રસોઈયાની જરૂર છે?
અ,
થોડી વાર પહેલા ફોન કર્યો હતો મેં.
ઓકે ઓકે, તમે છો ને, આવો બેસીને વાત કરીએ.
હા, ઓકે સર.
હા, બેસો ને.
ના સર, વાંધો નહીં, તમે બેસો ને, હું ઠીક છું.
બેસો ને, મને ખોટું નહીં લાગે. હા.
હમ.
અરે બેસો ને.
હમ. સર, રૂબરૂ મળીને સેલરીની વાત કરીશું એવું કહ્યું હતું તમે.
ઓકે, હું વાત કરું છું. પહેલાં એ કહો, તમને એક્ટિંગમાં રસ છે?
ના સર, એવું મને નથી આવડતું. તમે મને ખાવાનું બનાવવા માટે બોલાવીને.
મારી વાત સાંભળ, હું એક મૂવી ડાયરેક્ટ કરવાનો છું અને હિરોઈનના કેરેક્ટર માટે છોકરી શોધું છું. તને જોઈને લાગ્યું કે મારે જે હિરોઈન જોઈએ છે એનો ચહેરો તારી સાથે મળતો આવે છે, તેથી હું મારી ફિલ્મમાં તને હિરોઈનનો રોલ આપવા માંગુ છું. શું તને આ ડીલ મંજૂર છે?
આ શું સર? હું અને હિરોઈન? હું રસોઈના કામ માટે અહીં આવી છું સર.
હા, ચોક્કસ. તું રસોઈના કામ માટે આવી છે, પણ તને જે મોકો મળ્યો છે તેને છોડતી નહીં. તારું ફ્યુચર જ બદલાઈ જશે.
સર, એ એમ છે કે
ધ્યાનથી સાંભળ, તું જ મારી હિરોઈન છે એવું મેં નક્કી કરી લીધું છે. તું અહીંયા બેસ, હું એક મિનિટમાં અંદર જઈને આવું.
હા.
આ લે એડવાન્સ. તું જ મારી ફિલ્મની હિરોઈન છે.
હમ. તો જે તમે કીધું એ સાચું છે સર?
100%. 1 લાખ રૂપિયાનો ચેક આપ્યો છે મેં તને.
સર, જે કંઈ થઈ રહ્યું છે એ મને સપનું લાગે છે સર. હું અહીં રસોઈના કામ માટે આવી હતી અને તમે મને હિરોઈન બનાવવાની વાત કરો છો. અહીં હિરોઈનના સપના લઈને કેટલી છોકરીઓ આવે છે અને એમને મોકો પણ નથી મળતો. પણ કોઈ પણ કોશિશ વગર મને આ મોકો મળી ગયો સર. કદાચ આને જ કિસ્મત કહેવાય છે.
સારું, ઓકે. ઇમોશનલ ના થા. મૂવીની શૂટિંગ ચાલુ થતાં જ હું તને બોલાવી લઈશ.
Okay sir, thank you.
It's okay.
તો હું જઉં છું સર.
ઠીક છે.
હમ. અરે, આ ઘરનું એડ્રેસ તને કેમ મળ્યું?
તું કોઈને કીધા વગર લગ્ન કરી લઈશ તો મને ખબર નહીં પડે, હે? 3 વર્ષ સુધી તે મને દિલથી પ્રેમ કર્યો અને હવે લગ્ન કોઈ બીજા જોડે કરી લીધા. મારા વિશે જરા પણ ના વિચાર આવ્યો?
અરે યાર, ઘરવાળાએ જબરજસ્તી મારા લગ્ન કરાવી દીધા અને એક મહિના સુધી મને ઘરમાં કેદ રાખી. મારી પાસેથી મોબાઈલ પણ લઈ લીધો, એટલે મારા લગ્નની ખબર પણ તને ન કરી શકી. કસમથી, મારે આમની સાથે લગ્ન નહોતા કરવા, પણ મારા ઘરનાએ મને બ્લેકમેલ કરી એટલે મારે એમની જોડે લગ્ન કરવા પડ્યા. એની સિવાય મારી પાસે કોઈ ઓપ્શન નહોતું.
તારા પોઈન્ટ ઓફ વ્યૂથી બધું બરાબર છે, પણ મારા વિશે તો વિચારું તું.
યાર, મારા પતિ હમણાં દુકાનેથી આવતા જ હશે. જો એમણે આપણને વાત કરતા જોઈ લીધા તો પ્રોબ્લેમ થઈ જશે યાર. જો તને ખરાબ ન લાગે તો બહાર જઈને ઊભો રહે ને. મારા પતિ આવે એટલે એમને જમાડીને, એમને પાછા મોકલીને હું તને મળવા આવીશ, ઠીક છે ને?
હમ.
અરે રે.
હા, કોણ છે આ? કંઈ બોલતી કેમ નથી? હા, હા, તને જ કહું છું, કોણ છે આ?
જુઓ આ. આ
અરે, ક્યારનો પ્રશ્ન પૂછી રહ્યો છું, જવાબ આપ સ્વાતિ. કોણ છે આ?
જુઓ, આપણા લગ્ન થતાં જ મારે તમને એક જરૂરી વાત કહેવાની હતી, પણ આ મારો એક્સ બોયફ્રેન્ડ છે જી.
હા?
આપણા લગ્ન પહેલાં અમે બંને 3 વર્ષથી સિન્સિયરલી લવ કરતા હતા, પરંતુ મારા મા બાપે જબરજસ્તી મારા લગ્ન તમારી સાથે કર્યા.
હા?
એમણે કહ્યું કે જો હું તમારી સાથે લગ્ન નહીં કરું તો એ મરી જશે, એટલે જબરજસ્તી તમારી સાથે લગ્ન કર્યા. લગ્ન પછી મેં આમની સાથે વાત પણ નથી કરી. લગ્નના આટલા વર્ષો પછી મારી ફ્રેન્ડ પાસેથી એડ્રેસ લઈને આજે અહીં આવ્યો છે આ.
આ બધું શું છે? જો તમે ખરેખર પ્રેમ કરતા હોત તો જ્યારે હું તારો હાથ માંગવા ઘરે આવ્યો ત્યારે આ બધું મને કહી શકતી હતી ને? લગ્નને આટલા મહિના થયા અને હવે આ મળવા આવે છે? આ ક્યાંનો ન્યાય છે?
સોરી જી, ખબર નહીં શું જવાબ આપું તમને.
હે? તું જ બોલ, એક પરિણીત સ્ત્રીને આ રીતે એકલામાં મળવા આવવું એ સારી વાત છે? સ્વાતિ, જો તારે આની જોડે જીવવું હોય તો મને ખુલીને બોલ. તમારા લગ્ન હું કરાવી આપીશ. સાચું કહું છું. જો એ ભૂલાતો ના હોય તો હું લગ્ન કરાવવા તૈયાર છું, સ્વાતિ. પ્રેમ કોઈને કરીને લગ્ન કોઈની સાથે કરીને જિંદગી વિતાવવી દુઃખની વાત છે.
અરે છોડો ભાઈ, હવે નહીં થઈ શકે. મારે તમારી ઉપર બહુ જ ગુસ્સો હતો, પણ અહીં આવી ખબર પડી કે તમે બહુ સારા માણસ છો. મારી પાસે તો હજુ સારી નોકરી પણ નથી, એટલે તો એના મા બાપે મારી સાથે લગ્ન ના કરાવ્યા. તમારી પાસે તો સારી નોકરી છે અને તમે એને સારી રીતે ખુશ રાખી શકો છો. તેથી એનું તમારી સાથે જ રહેવું સારું રહેશે. હું તો આ જ ક્ષણે આ પ્રેમને ભૂલી જવા માંગુ છું. તું પણ મને ભૂલી જા, સ્વાતિ. તમે બંને જિંદગીમાં હંમેશા ખુશ રહો. સોરી સર, હવે પછી હું તમારી વચ્ચે ક્યારેય નહીં આવું. બાય.
સોરી જી, મેં વિચાર્યું નહોતું કે એ અચાનક આવી રીતે ઘરે આવી જશે.
હં?
માફ કરજો.
કંઈ વાંધો નહીં, છોડ. લાઈફમાં કોઈની જોડે પ્રેમ કરવો એ સામાન્ય વાત છે. પણ બધી જ વાત મારી સાથે શેર કરવાથી આપણી જિંદગી બહુ સારી જશે. મને બહુ ભૂખ લાગી છે. ખાવાનું લગાય ને.
ઠીક છે જી, પહેલાં તમે ફ્રેશ થઈને આવો, હું ખાવાનું પીરસું છું.
હા.